bhavnagar જિલ્લાના લીમડા ગામે યોજાયેલી ખેડૂત આક્રોશ સભામાં આજે કોંગ્રેસના નેતાઓએ સરકાર અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી પર તીખા પ્રહાર કર્યા. ખાસ કરીને જેનીબેન ઠુમ્મરે મંત્રીએ bhavnagar પ્રત્યે ઉદાસીનતા દાખવી હોવાનો આક્ષેપ કરતા ખેડૂતોને મંત્રીએ ઘરે જઈને હાકલ કરવાની અપીલ કરી. લીમડા ખાતે યોજાયેલી આ સભામાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ અધ્યક્ષસ્થાને રહ્યા. કાર્યક્રમમાં પ્રતાપ દુધાત, લલિત વસોયા, પાલ આંબલિયા સહિતના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા. ભાષણ દરમિયાન જેનીબેન ઠુમ્મરે કૃષિ મંત્રી જીતુ વાઘાણી પર સીધી નિશાન સાધી હતી.
ખૂબ બધી ખેડૂતોની વેદનાની વાતો મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, મંચ ઉપરથી આપણે સાંભળીએ. ખેડૂત તરીકે એમ થાય કે ક્યાંક આ લોકોની વાતો સરકાર સુધી પહોંચે અને અમને ન્યાય મળે, ક્યાંક સરકારને દિલમાં રામ બેસે અને આટલી બધી જાહેરાતો કરે, હજારો કરોડના ખર્ચા કરે, ફક્ત સરકારની વાહવાહી કરવા માટે આટલા બધા હજાર કરોડના ખર્ચા કરતા હોય, ત્યારે જ્યારે ખેડૂતોને ખરેખર પરિસ્થિતિ નબળી આવી છે ત્યારે સરકારને કંઈક એવું થાય કે આ લોકો ક્યાં તો એમનો રામ જાગે ને ક્યાં તો આ લોકોના બોલવાથી જાગે, એવી આશા સાથે આપણે બધાય જતા હોય. આ 10,000 કરોડનું દેવું પેકેજ જે મસ્ત ઐતિહાસિક પેકેજ, પાછું નામ આપ્યું છે ઐતિહાસિક પેકેજ, એટલે આ બધા જે શબ્દોની માયાજાળમાં બધાયને જે રીતના ભ્રમિત કરવાનું ઝાડ ફેલાવે છે, આ 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ ખેડૂતોને આપ્યું છે, પણ ચિંતા ન કરતા, 10,000 કરોડની માર્કેટિંગ કરવા માટે, જાહેરાત કરવા માટે હજી 25,000 કરોડ આ લોકો વાપરવાના છે. એટલે ખાલી 10,000 ઐતિહાસિક પેકેજ આપીને ખુશી વ્યક્ત કરો, પણ આભાર નરેન્દ્રભાઈ, આભાર જીતુભાઈ, આભાર મુખ્યમંત્રી શ્રી, આવા બોર્ડ લગાડવા માટે મને લાગે છે કે 25,000 કરોડ આ સરકાર વાપરી નાખે તો એ નવાઈ નહીં લાગે. આપણે બધાય જ્યારે જ્યારે આવી વાતો કરીએ, જ્યારે જ્યારે આક્રોશ વ્યક્ત કરીએ, ખેડૂતોની વાત આવે, બધાય ભેગા થાય અને એમ કહે કે અમને ન્યાય મળવો જોઈએ. પણ જ્યારે એકતા બતાવવાની આવે ત્યારે આ જય જવાન જય કિસાન સૂત્ર બોલ્યા. એ શું કામ આપણે જય જવાન અને જય કિસાન બોલતા હતા? કારણ કે જવાનો એવા છે કે જે દેશમાં નહીં પણ આખા વિશ્વમાં ક્રાંતિ લાવી શકે, અને કિસાન એટલે કે ખેડૂત એક એવો વર્ગ છે કે જે આખા દેશમાં અને વિશ્વમાં ક્રાંતિ લાવી શકે, એટલા માટે આ સૂત્ર હતું. પણ અત્યારે આ ખેડૂત તો કોળીનો ખેડૂત છે, આટલું મોટું આંદોલન થાય છે, આની આગેવાની તો પટેલોએ લીધી છે, તો તમે ત્યાં શું લેવા ગયા હતા એમ કરીને જુદા પાડવાની પ્રયત્ન કરે. એ આંદોલન તો ભાવનગરથી જન્મ્યું હતું, આમાં અમરેલીવાળા ખેડૂતો હું કામ જોડાણા?
એમ કરીને તોડવાનો પ્રયત્ન કરે. આ બધા જ પ્રયત્નો અવારનવાર અવારનવાર પડતી મુશ્કેલીઓ અને હાલાકીઓ માટે તોડવા માટે સરકાર કરતી આવી છે. પણ આપણે અત્યારે સાંભળીએ ખૂબ રોષ ચડે. જેનીબેન બોયલા, પ્રતાપભાઈ બોયલા, હજી આગેવાનો બોલશે, વાત તો બહુ સાચી કીધી, પણ સરકાર આપે ત્યારે ઘણુંય. અને અમે એમ કહીએ કે નાના તમારી માટે લડશું, કાલે તમે આવશો આવેદનપત્ર આપવા માટે ભાવનગર, કે તો પણ મારે થોડું કામ છે તો હું ન આવી શકું. આપણે આપણી માટે નથી લડી શકતા. અમે આવું તો તું, પણ હવે ન્યા કઈ મળવાનું એવું કઈ લાગતું નથી, એટલે આવીને શું કરવું એમ કરીને ન આવે. એટલે છેલ્લે જ્યારે લડવા જાય ત્યારે આ મંચ ઉપર બેઠા છે એટલા લોકો હોય અને આવેદનપત્ર આપીએ અને ખેડૂતો એમ કહે કે નાના તમે બહુ સારું કર્યું, પણ આપણે આપણા અધિકાર માટે લડતા નથી. આ લડવું પડશે અને આજે નહીં લડીએ તો કાલે આપણી પેઢી આવનારી લડવા માટે સક્ષમ નહીં રહે, સમર્થ નહીં રહે, એને વિશ્વાસ નહીં રહે કે અમે લડશું અને અમને કંઈક સરકાર આપશે. આવો કોઈ પણ પ્રકારનો વિશ્વાસ રાખવા માટે પણ પેઢી સમર્થ નહીં રહે. એટલે એને બતાવવા માટે પણ લડવું પડશે કે આપણો હક અને અધિકાર જો આપણને સરકાર આપવામાં ક્યાંક પાછી પડે તો એને છીનવવો પડે, અને છીનવવો કેવી રીતના એનો રસ્તો આપણે બતાવવો પડશે. એટલે આપ બધાને વિનંતી કરું છું, આ બધા જ આંકડા એ તમે અહીંયા જેટલા આવ્યા છો એના સિવાય પણ જે નથી આવી શક્યા એને ઘર ઘર સુધી તમે પહોંચાડજો કે આ કોઈ ઐતિહાસિક પેકેજ નથી, પણ આ એક લોલીપોપ વાળું પેકેજ છે ને આ બધાને ભ્રમિત કરનારું પેકેજ છે. તમારી વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્યને ઘરે જઈને પૂછજો કે ભાઈ તું લાવ પત્ર લખીને અમને આપ કે અમારે ખેડૂતો માટે લડવું છે, અમારી સરકારમાં રજૂઆત કરવી છે કે આ 10,000 કરોડથી અમારા ખેડૂતને કોઈ ફાયદો નહીં થાય, તું પત્ર લખીને આપ. આ તમને વિનંતી કરું છું કે તમારા વિસ્તારના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેટર, ધારાસભ્ય અને સંસદ સભ્ય, જો એ ખરા અર્થમાં તમારા મત થકી ચૂંટાઈને પ્રતિનિધિ બન્યા હોય તો એને વિનંતી નહીં, આક્રોશ સાથે કહેજો કે તમારી સરકારમાં તમે પત્ર લખીને આપો કે આ પેકેજ ઐતિહાસિક પેકેજ નથી, આ પેકેજ લોલીપોપ પેકેજ છે. અને ભાવનગરે તો એની આગેવાની લેવી જ પડે, કારણ કે કૃષિ મંત્રી તમારા અહીંના પનોતા પુત્ર છે, અને જો એ પોતે ભાવનગરની પીડા ન સમજતા હોય તો રાજ્યની પીડા તો કેમ સમજી શકે? એટલે તમે એના ઘરે જઈને ઢોલ વગાડીને કહેજો કે ભાઈ તમે ભાવનગરના પુત્ર છો તો પેલા ભાવનગરને ન્યાય આપો, ત્યારે તમે ગુજરાતના ખેડૂતોની વાત કરી શકશો. એટલે આપ બધાને વિનંતી છે, જે આ યાત્રા તમારા માટે લડવા માટે નીકળી છે એમાં જે પણ સહકાર દેવાતો હોય દેજો. સોશિયલ મીડિયાના માધ્યમથી, મીડિયાના માધ્યમથી તમારા ઘરે પરિવારના સભ્યો આ બધાને કહેજો કે જાગૃત બનીને આપણા હકની લડાઈ છે, આ ભીખ નથી. સરકાર જે આપે છે એ ભીખ નથી આપી રહી, આપણા અધિકારનું આપણે માંગી રહ્યા છે. એટલા માટે એક પ્રબળ અવાજ, પ્રચંડ અવાજ સાથે બધાએ એક સાથે નીકળીને સંપૂર્ણ દેવા માફી ની જાહેરાત ન થાય ત્યાં સુધી આ લડત જારી રાખવી પડશે એવી આશા સાથે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.
Vipul Barad, Divyang News, Bhavnagar.